છાણી બ્રિજ પાંચમીથી આઠ દિવસ સુધી બંધ રહેશે, ચાલીસ હજારથી વધુ લોકો અટવાશે. અમદાવાદ મુંબઈ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટની કામગીરીને લઈને છાણીથી ફર્ટિલાઇઝર જતો બ્રિજ પાંચથી બાર ફેબ્રુઆરી સુધી બંધ કરાશે. આઠ દિવસ ફર્ટિલાઇઝર થઈ નંદેસરી તેમજ હાઈવે તરફ જતા રોજના ચાલીસ હજારથી વધુ લોકોને મુશ્કેલી પડશે. નિઝામપુરા થઈ દુમાડ વાયા ફર્ટિલાઇઝર જનાર લોકોને બાર કિલોમીટરથી વધુ ફરવું પડશે. અમદાવાદ મુંબઈ હાઈસ્પીડ રેલવે પ્રોજેક્ટ હેઠળ છાયાપુરી બ્રિજની આજુબાજુ પિલ્લર વચ્ચે ગડર નખાશે, જેથી છાણીથી ફર્ટિલાઇઝરનો બ્રિજ બંધ કરાશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ શહેરજનોને અગવડ ન પડે તે માટે જાહેરનામું બહાર પાડી બ્રિજ બંધ કરાશે તેમ જણાવ્યું હતું. ઉપરાંત જાહેરનામાના પ્રતિબંધિત રસ્તા તથા વૈકલ્પિક વ્યવસ્થા દર્શાવાઈ છે. ફતેગંજ બ્રિજ, અમિતનગર બ્રિજથી સમા સાવલી રોડ, દુમાડ બ્રિજ થઈ ફર્ટિલાઇઝર બ્રિજ તરફ અવરજવર કરી શકાશે. સૈનિક છાત્રાલય સર્કલથી અભિલાષા ચાર રસ્તા, એબેક્સ સર્કલ, દુમાડ બ્રિજ થઈ ફર્ટિલાઇઝર બ્રિજ તરફ જવાશે. છાણી ફોર્ચ્યુનર ગેટવે ત્રણ રસ્તા, છાણી સમા કેનાલ રોડ થઈ દુમાડ બ્રિજ થઈ ફર્ટિલાઇઝર બ્રિજ તરફ જઈ શકાશે.